સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીને અનુસંધાને સુરતના કાપડ ઉદ્યોગને 3 કરોડ 50 લાખ રાષ્ટ્રધ્વજ બનાવવાનો મોટો ઓર્ડર મળ્યો. ગુજરાતના મુખ્ય કાપડ ઉત્પન્ન કેન્દ્ર સુરત ખાતે આવતા સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીને અનુસંધાને રાજ્યના તથા અન્ય મુખ્ય રાજ્યોમાંથી લગભગ 3 કરોડ 50 લાખ રાષ્ટ્રધ્વજ બનાવવાનો મોટો ઓર્ડર મળ્યો છે. શહેરની અંદર લગભગ 50 વ્યાવસાયિક એકમોએ સંયુક્ત રીતે આ રાષ્ટ્રધ્વજોની તૈયારીઓ આરંભી છે. કુલ ઓર્ડરની કિંમત અંદાજે 100 કરોડ જેટલી હોવાનું અનુમાન છે. આ રાષ્ટ્રધ્વજોની તૈયારીમાં સુરતના વ્યવસાયિકો અને કામદારો સતત રાત્રિ દિવસ પરિશ્રમ કરી રહ્યા છે, જેથી દિન 15મી ઓગસ્ટ સુધી પૂરી કરી શકાય. ધ્વજોમાં પોલિએસ્ટર અને સાટીનના મિશ્રણવાળા કાપડની પસંદગી કરવામાં આવે છે, જેના પર છાપકામ, કાપકામ અને કુલ ઉત્પાદન પ્રક્રિયા સુરતની જ કાપડ એકમોમાં પૂરા પાડવામાં આવે છે. પહેલ હર ઘર તિરંગા અંતર્ગત રાષ્ટ્રભક્તિની ભાવનાને વેગ મળી રહી છે અને સુરતના કાપડ ઉદ્યોગને નવા રોજગારીના અવસરો પણ મળ્યા છે. આ ઉદ્યોગ ધંધાના કારણે દેશભરમાં રાષ્ટ્રધ્વજ વિતરિત થવાના છે અને સુરતની કાપડ ઇન્ડસ્ટ્રી આ ઉદ્દિષ્ટ પ્રદેશોમાં રાષ્ટ્રભક્તિ અને ઉજવણીની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. ઉપરાંત હર ટેબલ પર તિરંગા જેવી નવી પહેલના કારણે પટકાવાળી વધુ માંગ સર્જાઈ રહી છે, જે રાષ્ટ્રપ્રેમનું કુહુ કર્તવ્ય લોકોમાં વધુ ઊંડું કરી રહી છે.